આ છે મિત્રો ગોપાલ, એકદમ ચતુર અને કપટી. અને આ છે મોહન, દિલનો એકદમ ભોળિયો અને માસૂમ. ગોપાલ અને મોહન બંને ખાસ મિત્રો છે. આજે તેમના સ્કૂલમાં રજા છે, તેથી તેઓ જંગલમાં જવાનું પ્લાનિંગ બનાવે છે. તે પ્લાનિંગ બનાવે છે કે જંગલમાં જઈને ફરીએ અને મજા કરીએ. બંને જંગલ તરફ જાય છે. અરે ભાઈ, મને તો બહુ બીક લાગે છે. જંગલમાં કોઈક જાનવર આપણને ફાડી ખાશે તો આપણું શું થશે? અરે યાર મોહન, તું બહુ ડરપોક છે. હું નથી તારી સાથે, બીવાની કાંઈ જરૂર નથી. પણ યાર, આપની પાસે જાનવરો પાસે લડવાનું કોઈ હથિયાર પણ નથી. જંગલી જાનવર આવી જશે તો શું થશે? અરે ભાઈ, તું ચિંતા ના કરીશ. જંગલી જાનવર આવશે તો આપણે બંને એક સાથે મળીને મોટો અવાજ કરશું એટલે ભાગી જશે. અત્યારે આપણે જંગલમાં ફરીએ, મજા માણીએ, ચાલ. આમ વાતો કરતાં કરતાં બંને જણા આગળ જંગલમાં ફરતા ફરતા જાય છે. વાતો કરતાં કરતાં ફરતા ફરતા એ તો આગળ જાય છે. આગળ જઈને જુએ છે તો સામે એક રીંછ આવતું દેખાય છે. રીંછ જોઈ ગોપાલ તો મોહનને કીધા વગર ત્યાંથી દોટ મૂકીને નાસી જાય છે. અરે ગોપાલ, અરે ગોપાલ, ક્યાં છે તું યાર? મને બચાવ, આ રીંછ મને મારી નાખશે. હવે મારે જ કંઈક કરવું પડશે. ગોપાલ તો ભાગી ગયો, આ રીંછ નહીં તો મને મારી ખાશે. કંઈક દિમાગ લગાવવું પડશે. લાવ સૂંઘી જાઉં એટલે એને લાગે કે હું મરી ગયેલો છું, એટલે મને કદાચ છોડી દે.
અરે ભાઈ, કેમ? એ તારું સગું હતું કે શું? અને તને કાનમાં શું કહેતું હતું? એ મારું સગું ન હતું, પણ મને સલાહ આપતું હતું કે ક્યારેય પણ ખરા સમયે જે સાથ છોડી જાય તેવા મિત્રનો ભરોસો કરવો નહીં, વિશ્વાસ કરવો નહીં. તે મને ખરા સમયે છોડી દીધો. હું જ્યારે મુસીબતમાં હતો ત્યારે તું મને મૂકીને નાસી ગયો. વળી ગોપાલ પણ શરમથી નીચું જોવા લાગે છે. તો જોયું ને મિત્ર, મુસીબતમાં સાથ છોડી જાય એવા મિત્રનો ક્યારેય વિશ્વાસ કરવો જોઈએ નહીં અને બધા મિત્ર આવા હોતા નથી.